તો સોરઠી સિંહ જેવું શૌર્ય, ચિત્તા જેવી ચપળતા, ભારત માતા કી જય, ચકદે ઇન્ડિયાના પ્રચંડ નાદ સાથે ખમીરવંતી ખાખીના અવનવા કરતબ જૂનાગઢમાં જોવા મળ્યા હતા. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે જૂનાગઢ પોલીસના જવાનો દ્વારા બાઇક સ્ટન્ટ, મલખમ, અશ્વ શો, ડોગ શો, મશાલ પીટી સહિતના ભવ્ય કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા. તો ગુજરાત પોલીસના 256 જવાનો દ્વારા વિવિધ કરતબ રજૂ કરાયા. સાથે જ 512 મશાલ જવાનો દ્વારા મશાલ પીટી કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો, જેમાં બંને હાથમાં મશાલ પકડીને જય Shri Ram, fit India Girnar, Gujarat police welcome જેવા શાબ્દિક ફોર્મેશન બનાવ્યા હતા. કાર્યક્રમમાં પોલીસ બેન્ડ દ્વારા બ્રાસ બેન્ડ અને પાઇપ બેન્ડની શૌર્યભરી ધૂનની પણ પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
લોકો અને પોલીસ બંને પ્રજા નજીક આવે અને આ આયોજનમાં અલગ અલગ ફિટ ઇન્ડિયાની મુવમેન્ટ, સાથે સાથે નો ડ્રગ્સની થીમ અને લોકલ ગિરનાર અને ગુજરાત પોલીસના આ સમગ્ર કાર્યક્રમમાં એક અલગ પ્રકારે રજૂઆત થાય અને આગામી આ બંને કાર્યક્રમ છે 26મી જાન્યુઆરીના સારી રીતે થાય, આ પ્રકારે આજે મશાલ પીટીનું અહીંયા જૂનાગઢ ખાતે આયોજન કરવામાં આવેલું હતું.
જૂનાગઢને જ્યારે ગરવા ગિરનારની ગોદમાં આપણને આ વખતે મળ્યો હોય ત્યારે એનો અનેરો આનંદ છે. એમાંય આ મસાલ પીટી અને બધા જે પોલીસની જે સંઘર્ષ, જેમ અત્યારે યુવાધનમાં નશા બધા બહુ બીજા લાગ્યા છે, એ બધા નશા મૂકી અને આવા નશા લાગી જાય કંઈ કરી બતાવવાના, તો અદ્ભુત ભારત વર્ષમાં આપણે જોઈ શકીએ.